આજે સ્ટેચ્યુની તમે પોઝિશન જોશો તો એમાં એક આંગળી બતાવવામાં આવી છે. એ કદાચ એ દિશા નિર્દેશ કરે છે કે આખા ભારત દેશે એક દિશામાં ચાલવાનું છે અને એનું આ પ્રતીક છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ માત્ર કોઈ પર્ટિક્યુલર જાતિ, કોઈ પર્ટિક્યુલર સમાજ કે કોઈ પર્ટિક્યુલર વિસ્તારના નેતા નથી, એ રાષ્ટ્રીય નેતા છે.
છે
અને બાબા સાહેબ આંબેડકરની પૂજા અર્ચના તો કરીએ, પણ એ સાચી શ્રદ્ધાંજલિ ત્યારે હશે જ્યારે એ પોતે જેવું જીવ્યા છે એવું આપણે જીવી બતાવીએ. વ્યક્તિગત સંઘર્ષ, એમણે પોતાને જ્યારે નાના હતા અને જ્યારે પોતાના પિતાજીને મળવા માટે એ રેલવેમાં બેસીને ગયા અને રેલવેમાં બેસીને ઉતરીને જ્યારે એક ગાડામાં બેઠા અને ગાડાવાળાને જ્યારે ખબર પડી કે એ કોઈ પર્ટિક્યુલર સમાજના છે ને એમને ગાડામાંથી ઉતારી દેવામાં આવેલા, એ એમનો પહેલો અનુભવ. અને ત્યાંથી એમને જે પોતાની વ્યક્તિગત સંઘર્ષ શરૂ કર્યો, એ વ્યક્તિગત સંઘર્ષને આધારે એમણે માત્ર પોતાના માટે લડત નથી કરી, પણ સમાજના એ દરેક તબક્કા માટે લડત કરી કે જેમને અન્યાય થયો છે અને છેલ્લે એ બધાને ન્યાય અપાવી શકે.
સાહેબ મેરે ભીમરાવ, સાહેબ મેરે.